ભરૂચ જિલ્લામાં SIR હેઠળ ફોર્મ ભરીને પરત આપવાને બે દિવસ બાકી છે, ત્યારે બે પોઈન્ટ પંદર લાખ મતદારોના નામ કમી થાય તેવા હાલના સંજોગો સામે આવ્યા છે. ભરૂચ જિલ્લામાં મતદાર યાદી સઘન સુધારણા ઝુંબેશ SIR હેઠળની કામગીરી આખરી તબક્કામાં પહોંચી છે. જિલ્લામાં કુલ તેર લાખ દસ હજાર છસો મતદારો નોંધાયેલા છે. સમગ્ર જિલ્લામાં દરેક બૂથ દીઠ એક એમ કુલ એક હજાર ત્રણસો બેતાલીસ બીએલઓ અને રાજકીય પક્ષ દ્વારા બે હજાર છસો ચાલીસ બીએલએની નિમણૂક કરાઈ હતી. હવે અગિયાર ડિસેમ્બરે મતદારોએ પોતાનું એન્યુમરેશન ફોર્મ જમા કરાવવાની અંતિમ તારીખ છે. ફોર્મ ભરીને જમા નહીં કરાવનાર મતદારોની જિલ્લા ચૂંટણી પંચે બે દિવસમાં જમા કરાવવા અપીલ કરી છે. ભરૂચ જિલ્લામાં પાંચ વિધાનસભા મત વિસ્તાર મુજબ એન્યુમરેશન ફોર્મ પરત મેળવવાની કામગીરી અંતર્ગત નોંધાયેલા કુલ મતદારો પૈકી તેર પોઈન્ટ ઝીરો આઠ લાખ એટલે કે નવ્વાણું પોઈન્ટ એક્યાસી ટકા મતદારોના એન્યુમરેશન ફોર્મ ડિજિટલાઇઝેશનની કામગીરી પૂર્ણ થઈ છે. અંદાજિત દસ લાખ બાણું હજાર ત્રણસો ઓગણસાઠ મતદારો દ્વારા ફોર્મ ભરી જમા કરાવી અપલોડ કરાવ્યા છે. વધુમાં અંદાજિત બે લાખ પંદર હજાર સાતસો અઢાર એટલે કે સોળ પોઈન્ટ છેતાલીસ ટકા મતદારોના ફોર્મ અનકલેક્ટેબલ રહ્યા છે, જે પૈકી મૃત્યુ પામેલા મતદારોની સંખ્યા અંદાજે સિત્તેર હજાર એકસો સુડતાલીસ છે. મળી ન આવતા હોય તેવા ગેરહાજર મતદારોની સંખ્યા અંદાજિત અઠ્યાવીસ હજાર બસો બાર છે. કાયમી સ્થળાંતર થયેલા મતદારોની સંખ્યા અંદાજિત નવ્વાણું હજાર આઠસો ઓગણએંસી છે. બીજી જગ્યાએ નામ ચાલુ હોય તેવા મતદારોની સંખ્યા સત્તર હજાર ચારસો એંસી છે. આવા અંદાજે બે પોઈન્ટ પંદર લાખ મતદારોના નામ સીધા જ ભરૂચ જિલ્લાની મતદાર યાદીમાંથી કમી થઈ જશે, જેની ખાસ નોંધ લેવા જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા મતદારોને આગ્રહ કરાયો છે. જિલ્લામાં નો મેપિંગ એટલે કે જે મતદારો દ્વારા ગણતરી ફોર્મમાં બે હજાર બે ની મતદાર યાદીની વિગતમાં તેઓના માતા પિતા કે દાદા દાદીનું નામ મળેલ નથી અને અધૂરી વિગત સાથે ફોર્મ જમા કરાવેલ છે, તેવા મતદારોની સંખ્યા અંદાજે એક લાખ સત્યાવન હજાર આઠસો સત્યાવન છે. આ એવા મતદારો છે કે જેઓના નામ ડ્રાફ્ટ યાદીમાં તો સમાવેશ કરાશે, પણ તેઓને સંબંધિત મતદાર નોંધણી અધિકારી દ્વારા નોટિસ ઇસ્યુ કરી યોગ્ય સુનાવણી રાખી જરૂરી દસ્તાવેજોની ચકાસણી કર્યા બાદ જ આખરી મતદાર યાદીમાં સમાવેશ કરવો કે કેમ તે અંગેનો નિર્ણય લેવાશે.